તો રોક કે ભાઈ અને મન હર બાજુ નોમ કરજો. આવું મારી નોમ પર લાગજો.
યાદ કરીને કહેજો.
બરોબર. આ ભૂમકાની શિકોતર, આ ભૂમકાની જોગણી દરબાર પર નાત લાગે ભાઈ. આ તો મારી ભૂમિ નો હોય, તમારી નાતની નો હોય. આવું ચેહર ભાઈ કહું, જેની ભૂમિ એનું ક પરથી નોમ ચાલુ થયો. હે, સાચું ખોટું? ખોટું હોય તો મને ખોટું કહી દેવાનું, બરોબર? ન્યાય બતાવું, બે અગરબત્તી નો ન્યાય દરવાજો કર. તારો જે બે કોમ હસકાઈ ગયો અહીં એ નહીં થતો. આ બે કોમ હરખાઈ ચાલુ થાય પછી આ દેવનું મન ચેહર પૂછવાઈ જા, ખમા કરી આલે.
પણ આ તો બધા અમદાવાદ રહે છે, ઘેર તો સારું જ હતા, ઘેર કશું નહીં.
પણ બાપી તું તો છોડી ના દે ને ભાઈ.
ના, પણ અત્યારે ઘેર કોઈ રહેતું નહીં.
હે, એટલે દુનિયામાં રે બે અગરબત્તી ચાલુ રાખ અને તને હરખાઈ દેખાવાની ચાલુ થાય એટલે હું કહું ઉતાર કરવાનું, બરોબર? હું ચેહર કહું ઉતાર કરવાનું, પછી આવું મજા ગાળવા આવે.